બાવળા તાલુકાના બગોદરા ટોલટેક્સ પાસે ચેકિંગ દરમિયાન ગાંજાનો જથ્થો ઝડપાયો. બગોદરા હાઈવે પર બગોદરા પોલીસ વાહન ચેકિંગ કરી રહી હતી, તે દરમિયાન ગાંજાનો જથ્થો ઝડપાયો. બગોદરા હાઈવે પર ટોલ ટેક્સ પસાર કરતા ચેકિંગ દરમિયાન એક ટ્રકમાં ચેકિંગ કરતા ગાંજાનો જથ્થો ઝડપાયો હતો. બગોદરા પોલીસ ટોલ ટેક્સ નજીક વાહન ચેકિંગ કરી હતી, તે દરમિયાન એક ટ્રક જેમાં ડાંગર ભરેલા કટ્ટામાંથી અંદરના કેબિનમાંથી પુષ્કળ પ્રમાણમાં ગાંજાનો જથ્થો પકડાયો છે. ગાંજાનો જથ્થો 102 કિલો ઝડપાયો છે. ગાંજાના જથ્થા સાથે ટ્રક ચાલક અનવર આદમ આગમની અટકાયત કરવામાં આવી હતી. બનાવની જાણ થતાં જ ધંધુકા ડિવિઝનના એએસપી સહિત બગોદરા, કેરાળા પોલીસનો કાફલો ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો. પોલીસે ગાંજાનો વજન કરવા સહિતની કામગીરી હાથ ધરી એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી હતી. Story report by Mahendra Makwana.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.